Gujstar, Gujstar.
અરે મહારાજ, પ્રણામ છે આપના ચરણોમાં. આજે ભદેવના આજે મહારાજ મને અહીંયા બોલવાનું કોઈ કારણ?
પધારો ગુરુદેવ. આજ નથી તમારો વાક કે નથી તમારો ગુનો, પણ અહીં સુધી બોલાવવાનું કારણ કે અત્યારે મારી દીકરી સગુણા 18 18 વર્ષના ઉંમર લાયક થયા છે, તો એમના લીલા શ્રીફળ લઈ આપણે દેશને પ્રદેશ જવાનું છે ભૂદેવ.
અરે મહારાજ, ક્યાં જવું ને ક્યાં ન જવું એનો મને શોખ કરજો મહારાજ.
અરે હા ગુરુદેવ, આજે આપને વાત કહું ધ્યાનથી સાંભળજો ભૂદેવ. આવા દેશ રે એ જાજો ને પંડિત પરદેશ જાજો, દેશ રે એ જાજો ને પંડિત પરદેશ જાજો. આવા એક રે એ જાનો વેરીડાને દેશ રે પંડિત રે. પિંગલ રે એક નામે પઢિયાર જવાય મારા વેરીજો. પિંગલ રે એક નામે પઢિયાર જવાય મારા વેરીજો. આવા એક રે એક જાનો પિંગલ ગઢ રે પંડિત રે. આવા એક રે એક જાનો વેરીડાને દેશ રે પંડિત રે. હા ભલે.
પિંગલ ગઢ રે રાજન જે. એવા એ કરે ના જાસુ પિંગલ ગઢ રે રાજન જે. અરે મહારાજ, આજ પિંગલગઢ નગરી ન જવાનું કહો કારણ એ તો હું સમજુ છું, પણ મહારાજ જ્યાં બેનમાના શ્રીફળ સ્વીકાર કરીને આવું ત્યાં મહારાજ આપે પણ સ્વીકાર કરવા પડશે.
ભલે ગોરદેવ.
આજ હરખે ઉમંગઈ ગોર દેવ હાલી ગારે, જાવું મારે દેશ ને પરદેશ. આજ હરખે ઉમંગઈ ગોર દેવ હાલી ગારે, જાવા દેશ ને પરદેશ. હરખે ઉમંગઈ ગોર દેવ હાલી ગારે.
યા ભવાની મતારે મારી માવડી રે, યા ભવાની મતારે મારી માવડી રે. એલા લડી લડી માયલા લડી લડી માય, ભવાની મતારે મારી માવડી રે.
યાદ ધરતી માતા રે મારી માવડી રે, એ આજે ધરતી માતા રે મારી માવડી રે. એલા કુલડી લડી માયલા કુલડી લડી માય, ધરતી માતા રે મારી માવડી રે. યાદ કેડે કટાર કે જમર પેરાય, યાદ કેડે કટાર કે જમર પેરાય. હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, કેડે કટાર કે જમર પેરાય. યાદ રે નગરીનો હું તો રાજ વીરે, યાદ ગઢરે પિંગલનો હું તો રાજ વીરે. એ સુર હોય મારા નામ, સુર હોય મારા નામ, ગઢરે પિંગલનો હું તો રાજ વીરે. એ આજે પ્રધાન વિના નો ડાયરો સુનો રે લાગે, એ આજે પ્રધાન વિના નો ડાયરો સુનો રે લાગે. સુના રાજને દરબાર સુના પિંગલ કરનારા, પ્રધાન વિના નો ડાયરો સુનો રે લાગે. એ આજે રાજનો બોલાવે પ્રધાનિયા આવજે રે, એ યાદ રાજનો બોલાવે પ્રધાનિયા આવજે રે. આજે રાજને દરબાર આજે પિંગલ કરનારા, રાજનો બોલાવે પ્રધાનિયા આવજે રે.
આજે કેડો કટાર કરે કે બોલાય,
શાબાશ.
આજે કેડો કટાર કરે કે બોલાય, અથવા કટારી તલવાર, અથવા કટારી તલવાર, કેડો કટાર કે બોલે. આજે રાજા બોલાવે પટેલ આવ્યો રે,
અરે આવો વીરા પ્રધાન,
આજે રાજા બોલાવે પટેલ આવ્યો રે. આવ્યો રાજને દરબાર, કોઈ આપણે દરબાર, રાજા બોલાવે પટેલ આવ્યો રે. આજે બધાની આવીને બાપુ નમન કરે,
શાબાશ મારા પ્રધાન.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર. બધા સ્ટોપ સ્ટોપ બાપુ, સ્ટોપ. ઘડી ખમા, ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
અરે પ્રધાનજી, આજ મારા ગઢના ઘાઘરે આજ કાળી કોઈ ટવકા કરે છે.
અરે બોલોજી બાપુજી, શું ચિથરી
પ્રધાનજી, આજ મારી ગઢા પિંગલની પ્રજા સુખના આંસુડે રડી રહી છે કે દુઃખના સમુદ્રની અંદર આજ ડૂબી રહી છે.
શું હા
પ્રધાનજી,
હા, તો શું કરશું બાપુ? હું એમ રાઈટ તમારી કોઈ નાખીએ કે એમ નથી આવી.
પ્રધાનજી, આજ મારા ગઢને ઘાઘરે આજ કાળી કોઈ ટવકા કરે છે તો નકી કોઈ દુશ્મનના ઘરનો મહેમાન મારા દરબારની અંદર મહેમાન ગતિ કરવા માંગે છે.
શું કાકને બરાબર છે. મહેમાન તમારા દરબારની અંદર માગે છે માલિકોર તેમાં કરી દઉં બહાર નહીં
રાજની માલિકોર એવા શોકી ફેરા ખરો, અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ કોઈ અંદર નહીં, રજા સિવાય
નહીં. હું તમારી સકરી માલિકોર
રાજની માલિકોર આજ શકલું પણ ફરક છે.
કાંઈ નો ફરકવા દઉં. શકી કે શકો બે જાવ આયા માથે પથ્થર મૂકીને અને આદી સુધી ફેરકું હોય તો હવે ફરકવા જાય. હે બાપુ, તમને મારા પર ભરોસો નહીં કે? એ પટિયાર બાપુજી, લમગોળ. સોરી સોરી સોરી, નો બોલો નો બોલો. જિંદગી કારી નાખી મારી રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ. ના, ઓ my God. તેરી તેરી ઝલક શરફી પુષ્પરાજ પુષ્પરાજ ઝુકેગા નહીં છાલા. પુષ્પરાજ, ઓ પુષ્પરાજ, સોરી બાબુ સોરી. પુષ્પરાજ ને અડી ગયા. નો બોલો બસ બાપુ, બે જાઓ, નો બોલો. ઓહો હો, વાહ ભૂરી વાહ વાહ. થોડો કીકો આપો, સેજ સેજ દ્યો, નથી કેવું. વાહ ભૂરી વાહ, શું તારો પપ હે મોટો પફ્ફો વારીને આવી બાપુ. વાહ વાહ, હા આવી પફ વગરની સાદી. જય અંબે મહાકાળી રે.
કાળી રાત. સોરી, ન બોલું બસ. જય અંબે. આવ ભૂરી, ચાલુ કર બેન.
આ જો ના આવી લે.
શું પધારા બેન ભૂરી?
કેમ એલા તું ભાળતો નથી?
એલી ભારું તો તણે ને શું, પણ આટલી બધી આ તૈયાર થઈને આ બધી ધોરી તું ના ગયું ત્યું ક્યાં?
તો કેમ પૂછે?
હે, આ પીરા લુગડા પહેરીને?
મેળામાં
શાબાશ ભૂરી. હે ભૂરી,
કાલ તને તું ભેગો થયો ત્યારે મેં વાત નહોતી કરી કે કાલ કોયલની હગાઈ છે એમ?
શું હે મારી માં, કોયલની હગાઈ થઈ ગઈ?
હં,
પણ કોયલ તું મને ક્યાં હમણાં બોલાવીશ? તારી હગાઈ થઈ ગઈ પછી તું આમ જો ભૂલી જ ગઈ છો મને. તઈ ક્યાં ઠપકાર્યું આનું?
ઈ પાછું તારે શું કામ હોય કા?
મારે કામ ન હોય, આયો વાંઢો.
પણ હવે તો થઈ ગયું.
તો હવે મારું ઠૂસ થઈ ગયું, થઈ ગયું આનું એમ ને. તો તમારે અત્યારે પાણી ભરવાનો ટાઈમ છે.
અમે અત્યારે ન આવી ક્યારે આવી?
એ મારી બેનું કાંક ટાટા પરે હવાય,
એ પણ આ ટાઢો પોર નથી, તને હું ગરમ પોર લાગે
એ ગરમ પરની વાત નથી.
તો?
અત્યારે મારા બાપુ ભર નિંદ્રમાં સુતા હોય.
પણ બાપુ ભરની અંદરમાં હુતા હોય ને, અમે ધીમે ધીમે ભરી લઈશું.
હમણે બધું ખબરાવી નાખીશ. આમ ઢાર પીરું હે, ધ્યાન રાખજો. એટલે બહુ દેખાડો ન કરતી અને પાણી ભરીને ત્રણે બેનું ઘર ભેગ્યું થવાલો.
એ એ એ
શું છે કાકા,
થોડો ઘણો તો દેકારો થાય હો.
કેમ દેખાડો થાય?
એનું કારણ છે અમે અહીંયા ખાલી પાણી ભરવા નથી આવ્યું.
તો
અમે સરખી સૈયર આજ ભેગું થયું છે તો અહીંયા રાસ રમવાની છે, તારે અમારે ભેગું રમવાનું છે.
તમે સરખી શહેર્યું અહીંયા રાસ રમવાનું છો, તો મારે તમારી ભેગું ઘણું રમવું છે બેન, પણ મન મારા બાપુ અડી જાય.
હા હા,
એટલે તમે જમજમાવો અને હું જોઉં, મને મારા બાપુ અડી જાય બેન.
પણ તો તું એક કામ કર ને, બાપુની રજા લઈ આય, એને કેઈ ભૂરી આવી છે પાણી ભરો ને અહીંયા રાસ રમવાની છે, મને મોકો મળ્યો એક બે ગુમરી હું મારું કઈ હો.
શું આગી વઈ જા.